કનો?
ચંદીએ ફોન આલે કોના પાડાની બધા કાકાને ખબર પડે ને તો આપણા ઉપર આવે. હવે નહીં, આજનો દાડો જ લાવવાનો, હવે નહીં લાવવાનો.
એમ.
ના બાપ. હવે ચા કર.
કાકો. અરે સંતો, કાશી માટીનો છે ઘડુલો, અને એને ફૂટતા ના લાગે રે વાર. અવસર એ કેમ છો પ્રધાનજી? મજામાં છો? ભરતજી, કેવું છે તમારે? આજ તો હવ પેલા જોડે ગયા છે. ખૂબ ખૂબ આભાર તમારો. કે કે સાહેબ, મારે કોનુડો રમવા, કે પિયો મને મૈયરે મેલવાની આવો. તો આજે હજી ભજનમાં જયા નથી. જય માતાજી વર્ધનજી, જય માતાજી. કેવું છે, મજામાં છો ને? ટવકે કોયલડીને ટવકે શિવ મુરાલીઓ. જેઠાભાઈ સમી, કેવું છે? આજે તો સિલ્વર બટન તો નીકળી ગયું છે, ત્યાંથી મેસેજ આવી ગયો છે. હવે ગમે એટલા દિવસે પોકે, બે અઠવાડિયાનું લખે છે. મૂળ વચનથી સડો ને મારા વીરા સમકે ડાળના જીલો એ જીલો.
હવાય આયા ભક્તોને આદર ભાવ દેજો, આયા સંતોને આદર ભાવ દેજો. ધર્મ ધાકેલી મત મેલો વીરા મારા, ખેલૈયા મન મત ખેલો એ ખેલો. જય માતાજી ભાઈ, જય માતાજી. કોયલ વાણી બોલો ને મારા વીરા, તમે કાગડા વાણી હેઠ મેલો. જય હો સંત વાણી. મગન મોજીલા કોમેડી ફૂલ મોજ. હા ભાઈ હા. તો મગન મોજીલા, આજે અમારે સિલ્વર બટનનો મેસેજ આવી ગયો છે ને સિલ્વર બટન ત્યાંથી નીકળી ગયું છે અને બે અઠવાડિયા સુધી પહોંચી જશે એવું લખે છે યુટ્યુબ. ભજન આવડે પેલા રાગ રાગ હો. મેલડીનું ગીત ગાઓ ને. ભાનુભાઈ વિહાભાઈ ભરવાડ સારું ભજન ગાઓ. ભાનુભાઈ વિહાભાઈ ભરવાડ સારું ભજન ગાઓ. તો તમા માટે ભજન ગાઈ નાખું એક. હા, ખડચીએ ખડતાલો વાગે, કોણ છે માં જમરાતી, હે હું એ કોનુડો લકડી વાળો ઉગેડો કમાડ, હે લાકડી વાળો ભરવાડ કે વણો ગાયનો રખવાળો. જય દ્વારકાધીશ ભાનુભાઈ, આ તમારા માટે મેં ભાઈ ભજન ગાઈ નાખ્યું ભાઈ. મગન મોજીલા કેવું છે? અરવિંદ મગન મોજીલા.
ઓ હડેલો, આવું ક્યાંથી નામ ઊંધું ઊંધું રાખ્યું છે?
કોઈ દુઃખ નહીં રે, કોઈ બીક નહીં રે ભાઈ, મેલડી સે રખવાળી, માતા મેલડી સે રખવાળી. તમે ભજીયા ખાવાનો વીડિયો બનાવ્યો છે તો અમને ભજીયા ખાવાનું મન થાય છે. વાહ ભૂરાભાઈ વાહ, રણોજ. તો અમારા માસીના દીકરા રણોજભાઈ જોડે ગયા છે અને ભાઈ લખે છે કે તમે ભજીયા ખાવાનો વીડિયો બનાવ્યો તો તો અમને ભજીયા ખાવાનો જીવ થાય છે, પણ ભાઈ તમે આવતા નથી, પછી તમારો નંબર અમા પાસે નથી, તમે ભજીયા કેવી વખત ખો?
એ
પૂરે નંબર નથી, બકાનો છે.
એ ભજીયા ખાવા હોય તો આવતા રહો ને, મહેમાન ગતિ કરો, ભજીયા બનાવી દો.
સુરેશ ઠાકોર બનાસકાંઠા તરફથી ફૂલ સપોર્ટ. સુરેશભાઈ જય માતાજી, બસ તમારો સપોર્ટ જોવે સાહેબ. હરે મન રે સંત દેખીને સન્મુખ ચાલિયા, અને ડગલે પગલે સેવાના ફળ હોય. અર્જુન લાડકભાઈ માં સતી જય માતાજી, કેવું છે અર્જુનભાઈ? અર્જુનભાઈ આજે અમારે સિલ્વર બટન ત્યાંથી નીકળી ગયું હો ભાઈ. હવે ગમે એટલા દિવસે પોકે એ ના કહી શકું. મેસેજ આવી ગયો છે કે તમારું સિલ્વર બટન નીકળ્યું છે. રામાપીરનું ભજન કરી લ્યો. જય માતાજી ખારાથી તમારે. જય માતાજી ખારાવાળા ભાઈને જય માતાજી.
ધન ધન હિંદવા પીર લજિયા રાખો ને, તમે બેની સગુણ વીર લજિયા રાખજો. તમે વીરા વિરામ દેન વીર લજિયા રાખજો. બાબરી લજિયા રાખી તમે બાઈ મીરાના, ઝેર કટોરાની મોય લજિયા રાખજો. જય રામદેવ પીર. જય દશામાં, જય બાબરી. જય માતાજી, જય માતાજી, જય મા, જય માં જહુ. સિંગર નયના ઠાકોર મોહનપુર, જય માતાજી નયનાબેન, કેવું છે? તો નયનાબેન, અમારે આ સિલ્વર બટન નીકળી ગયું છે અને મેસેજ આવી ગયો છે, પણ યુટ્યુબ જ્યારે અહીં મોકલે ત્યારે સાચું છે, પણ મેસેજ આવી ગયો તો યુટ્યુબમાંથી અમારું સિલ્વર બટન રવાના થઈ ગયું છે. કેમ છો? મજામાં છે? તમે કેમ છો? ઓળખો છો? ના, ગુજરાતીમાં નામ લખો. સરસ નૈનાબેન, જય માતાજી, જય જહુ માતા. નૈના ઠાકોર ઓફિશિયલ મોહનપુર. કયું મોહનપુર બેન? મોહનપુરા કે મોહનપુર? મોહનપુર બે છે, મોહનપુરા એક છે. દિયોદર મોહનપુર તો તો ઈ નહીં જોયું બેન. હા, દિયો ના, એ નથી જોયું. દિયોદર તો હું કેટલી વાર આવું છું, લુદ્રા આવું છું, વખા આવું છું, પણ મોહનપુર એ નથી જોયું. મારો હોબળો તમે જાનારા.
ભાભી કેમ નથી બોલતા? બોલો.
તમે બોલો રહ્યા છો ને, હું સાચી રહી છું. બોલું.
કે વન રાતે વનમાં સંદન તલાવડી, કે ચંદન તલાવડી પેલા કોનુડાએ રોપી, કે વનમાં કોનો વાલો દાંતણ મંગાવે. હલવન મારે દાંતણ ચોથી કોનુડો મારો હેરે પડ્યો છે. જય માતાજી. ખારાથી અમારે તમારી મુલાકાત લેવી છે સાહેબ. લેજો સાહેબ, કશું વાંધો નહીં. સિલ્વર બટન ઘેર પોકે એટલે ઘણા કલાકારો આવવા વાળા છે, તો અમારે સિલ્વર બટન આવશે એટલે વીડિયો બનશે, એટલે આવી જજો. ચાવડા ભરતજી જવનજી સણવા, જય માતાજી, જય માતાજી. ચાવડા ભરતજીને જય માતાજી. ભાઈ, ખૂબ આગળ વધો, અમારી જેમ તમારી કુળદેવી પણ તમને આગળ લઈ જાય. એક સમય સાહેબ અમને આવું યુટ્યુબની ખબર નથી, અમારું સપનું નહોતું કે અમારે સિલ્વર બટન આવશે, પણ અમને અમારી માતા અમારો સાગર પાર કરી નાખ્યો છે. ગલ્લો ચાલુ છે ભાઈ, એવું ચાલુ છે, ચાલુ. બક્કાજી ઠાકોર કેવું છે? ક્યાંથી છો? બકલો ક્યાંથી છો બક્કાજી ઠાકોર? કે વેળા વેળાની સોયલી સમય વગેરે મળે નહીં. અમીર ભાઈ, વેળા વેળાની સોયલી સમય વગેરે મળે નહીં. હા, કિસ્મત વગેરે સુખનો સોયલો કદી મળે નહીં.
જહુ મળી છે મારી જિંદગી બની છે. તમારા ગામનો ડ્રાઈવર? અમારા ગામમાં તો ભાઈ બકા બધા ડ્રાઈવર જ છે. અમારે એટલું બધું શોધવાનું ના આવે, ડાયરેક્ટ એવું ગોતવા બે તો હવે હવે નહીં પૂરું પડે એમ. જહુ વગેરે સુખનો સોયલો કદી મળે નહીં. મીનાવાડા ગમતી આયા ને જવાળો રે, ને જવાળો રે, અમારી દસ માર ડિયાળી ને જવાળો રે. માનસીભાઈ નું હલર આપવા આયો તો એકલારા વાળા સધીમાનું ગીત. અર્જુન કે છે સધીમાનું ગીત. બે દિવસ તો તમે ભજનમાં, ભજન ચાલુ છે, હવે હવે જવાનું છે, પણ બે દિવસથી ઘેર લાવી થયા નતા એટલે આજે ઘેર લાવી થઈ ગયા છે. ચાવડા ભરતજી જવનજી સણવા, જય માતાજી, જય શ્રી સગત માતા ગૌશાળા સણવા, તાલુકો દિયોદર. સણવા ગૌશાળાથી જય માતાજી. હા, એ એમને હવે ઓળખ્યા બકાજી. એમ સીધું લખો તો ખબર પડે સાહેબ, અમારા ગામમાં ડ્રાઈવર બકા કેટલા છે. ઠાકોર સરકાર. નમૂને લાઈક કરતી જાય. જય માતાજી. પોપટજી ઠાકોર અમારા લાઈવમાં આવે છે. પોપટજી આવતા હશે ભાઈ, આપણા ભાઈ છે, ખાલી આપણું નામ લેજો. એમને પૂછી લેજો કે લાડકવાઈમાં જહુ નહીં વાળા તમારે શું થાય? સિંગર છે ભાઈ અમારા સિંગર. મોજમાં મોજમાં બકાજી. પ્રધાનજી. પોપટજી ઠાકોરના સ્ટુડિયો સાહેબ, હું બે દિવસમાં જવાનો છું અને પોસ્ટર આપવા જવાનો છું. તમને લાઈવમાં હું પોસ્ટર બતાવી દઉં. અમારે ઓકે થઈ ગયા હતા એટલે અમે પોસ્ટર બનાવી દીધા છે અને આજે તો સિલ્વર બટન ત્યાંથી નીકળ્યું છે એવો મેસેજ આવી ગયો હતો. પેલો લાવ્યો પોસ્ટર. સમય વગર બનતે નહીં. જય માતાજી બધા મિત્રોને. એ અમે આવા પોસ્ટર બનાવ્યા છે, જોઈ લેજો. અમારી માતાનું નામ પણ લખ્યું છે અને માતાનું ફોટો પણ છાપ્યો છે. અમારી ચેનલનું નામ લખ્યું છે લાડકવાઈમાં જહુ. આવા પોસ્ટર હોકે બન્યા એટલે અમે પોસ્ટરને આજ તો અમારે સિલ્વર બટન ત્યાંથી નીકળી જશે. તો બધા મિત્રોને જય માતાજી, જય જહુ માતા. અને આ પોસ્ટર પૂનમ સ્ટુડિયો વાળાએ મંગાવ્યું છે ભાઈ, ત્યાં સ્ટુડિયોમાં લઈ જવાનું છે. તમે જઈને વીડિયો બનાવ્યો ને અમે રહી ગયા હતા તો આવી જાજો, અમે જવાના જ છે. જય વેરાઈમાં.
હા, હતું તો પર હું.
જય માતાજી રસિકજી બાબુજી ઠાકોર નોની ચંદ્રુવાળા અને જય માતાજી રસિકજી.
પોસ્ટર બનાવ્યું હતું સમી સાહેબ, સમી બનાવવા આપ્યા તો. લાડકવાઈમાં જવું તમારી મન કુમના પૂરી કરે કરી મારા સાહેબ. અમને દરિયો આખો સાગર તારી નો છો, સાગર સપનું પૂરું કર્યું અમારું. પણ તમને અમારી કુળદેવી માતા ચામુંડા તમને અમારી કુળે આખું સાગર તારે એવી અમે માં ચામુંડા પાસે પ્રાર્થના કરે છે. વડસમાંથી કેસાનો ભણો, કેમ છો ભણા? મજામાં છો? વેરાઈ માતાનું ગીત ગો.
તાર મમ્મી ને કહેજે ચમ ફોન બોન કરતી નહીં કે.
જય માતાજી ભાઈ. બોલે મોરલા એ ઝીલણા ઝીલવા જતા વેરઈમાં સૂટ મેલા કેસ. જય ભવાની વારોડી વાળી માં. ભાઈ બેન, ભાઈ જય માતાજી, જય ચામુંડામાં. ડાભી સુરેશભાઈ, ક્યાંથી છો ડાભી સુરેશભાઈ? અમારા ગામમાં પણ ડાભી ઘણા છે. અમારો આ વાસ ડાભી વાસ કહેવાય છે, ડાભી વાસ તરીકે ઓળખાય છે. તો તમે ક્યાંથી છો? હડમંતળાથી. તો અમારા ગામની અંદર ડાભી ઘણા છે ને ડાભી વાસ તરીકે પણ આ ઓળખાય છે. ભરતજી જવનજી સણવાવાળાને જય માતા. તમે કયા ગામના છો ભાઈ? તો ભરતજી, અમે સમી તાલુકાના ધધણા ગામથી છે. બકાજી ઠાકોર, જય સદારામ બાપા, જય માતાજી. શું કરો છો? બસ અત્યારે તો આ લાઈવ છીએ.
તો જય માતાજી બધા મિત્રોને, જય જહુ માતા. અમારે લાઈવ પૂરું કરવાનો ટાઈમ થયો છે. જય માતાજી, જય જહુ માતા.